અરે પ્રધાન, રબારી ભાઈઓ કોઈક સારા કામ જેવું આપણને લાગે છે. આપણને જ નવલું શા માટે ફરી ગયા માટે ખરી ખાતરી કરો.
અરે રબારી ભાઈ, અમને ને અમારા મહારાજાને જોઈને શા માટે ઓળખું?
વીરા પ્રધાન, તમે કઈ ભાન નથી ભૂલ્યા ને? રસ્તો નથી ભૂલ્યા ને તમે? વોરા તો વી આવો કોક નહીં નહીં કરો તમે એમ તો વી આવો આમ બસ. તમે કઈ રસ્તો નથી ભૂલ્યા ને?
ના ના,
અમે તો ભૂલ્યા છીએ એટલે કેવી છે. તમે આવીને ડાયરેક્ટ પૂછો. હું પૂછ્યું તમે?
અવળું ફોડીને કેમ ઊભા એમ?
અમે
હા,
અરે વીરા પ્રધાન, એ આજે રબારી કાંઈક એક એના ગગલાના હોન આના તેડવા જતા આજે કાંઈક આણાની પેટ ઘરે ભૂલી ગયા હોય એવું અમને લાગે છે. વીરા
એટલે આણાની બેગ તો તારી પાસે છે રબારી ભાઈ.
કોઈ કીધું હે
હું કહું,
એવું છે તો મહારાજે જઈને કહ્યું કે આ રબારી હાચું કે છે, તમને દિલ્હી માલપા જરાય દુઃખ નહીં લાગે ને?
અરે રબારી ભાઈ, જે હોય મને સત્ય વાત જણાવો. હાસુ કહેવાથી કોઈ જાતની રી નથી ચડતી, છતાંય ન કહો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
અરે એક પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલને આજ આ રબારીના જય નારાયણ છે મહારાજ. પણ મહારાજ, એ આજે કદાચ નાના મોટા મોટી વાત થઈ જાય તો મહારાજ આજ અમને માફ કરી દેજો હો. કારણ કે તમે તો એક પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલને અમે એક આજ તમારી રૈયત છે ઈ મહારાજ. પણ મહારાજ, બે શબ્દની માલપા હું કહું થોડુંક તમે કાન ખોલીને ઘડીક સાંભળજો. સાંભળો ને બાપુ મારા, આજ રબારી કહું ને બાપુ મારા, સાંભળો રે આ એવા બાપુ મારા, આજે રૈયા કહું ને બાપુ તમે મારા સાંભળો રે. સાંભળજો મહારાજ.
આજ હવારે હવારે લખના તમારે ઘોડીલા રે. એ ઘોડાલે દેખનારા નથી કોઈ બાપુ મારા. આજે હવારે લખના તમારે ઘોડલા રે. હવારે લખના તમારે પારણા રે. એ પારણે ઝૂલનારા નથી કોઈ. મહારાજ, એ ગોકળગઢના ગાદીપતિ રાજા અજમલ, આજે હવા લાખના તમારા રાજની માલપા ઘોડીલા છે, હવા લાખના તમારા રાજની માલપા પારણા ઝૂલે છે. પણ મહારાજ, આજે મેણું કદીના મારીએ, મેણું માથાનો ઘા. પણ મેણું મારતા જેને કાળજાની માલપા વાગી જાય ને એવું મેણું માર્યું, કદાચ ભૂલ ચૂક થાય તો માફ કરજો. માટે પોકરણ ગઢના સતી માતા નળ માર્યા. એવા રતિયને ખોળાના ફૂલના પોકરણગઢના સતી માતા મીનળમાં કેવા. અમારા પોકરણગઢના રાજા અજમલ વાસિયા કેવા.
એ વાંજિયાને પોકરણ ના લે કોઈ. પણ મહારાજ, અમે નથી કહેતા, પણ તમારી પ્રજા એવું કહે છે કે પોકરણગઢના રાજા અજમલ છે એ પાપી પેટે વાંજ્યા છે મહારાજ.
અરે હા રબારી ભાઈ, મારે તો લાસા લક્ષ્મી સગુણા, મારે ત્રણ ત્રણ દીકરી, હું કઈ રીતે વાંધો કહેવાય?
અરે મહારાજ, તમે હજી વાતને સમજ્યા નથી. એ વાત હજી તમે કાંઈ તમારા મગજની મારી પાસે હજી ઉતરી નથી મહારાજ. કદાચ જે દીકરી હોય, જે આંગણિયાની માલપા નાની થાય, નાનેથી મોટી થાય, મોટી થાય પછી એને સાસરિયાની એ જ્યારે સાસરિયાની માલપા જ્યારે વળાવે તેથી મહારાજ જ્યારે એને વિદાયનો પ્રસંગ આવે ને, તેથી કદાચ એનો બાપ છે ને કદાચ પથ્થર જેવું કાળજું મૂકેલું હોય ને, તેથી એના બાપની આંખમાંથી આંગળા પડતા પડતા ધરતીની માથે પડે છે મહારાજ. કારણ કે મારા દીકરીઓથી કોઈ દી રાજ હાલ્યા નથી અને કોઈ દી હાલશે પણ નહીં. બાકી ગમે એવું કઠણ કાળજું કરે ને દીકરીને વળાવતા હોય ને, તેથી એના બાપને પણ રોવું પડે છે, રોવું પડે છે મહારાજ. કદાચ આવો મંડપ નાખી મંડપની માલપા આયા છે, દીકરીના ચાર ફેરા ફરાય, એટલે ચાર ફેરા ફરી પછી પોત પોતાના સાસરિયાની માલપા ચાલી જાય. પણ મહારાજ, એક વાત યાદ રાખજો કે આજ કદાચ દીકરીને અહીંયા મેં બે મા બાપ હોય ને, કદાચ સાસરિયાની માલપા જાય ને એટલે દીકરીને ચાર મા બાપ હોય છે. પછી એના બાપને એની માં કહેતા હોય, જોજે દીકરી, આજ હું તને સાસરિયાની માલપા વળાવું છું, પણ ગમે એવું દુઃખ પડે, ગમે એવી વિપત પડે ને, પણ એક આ તારા બાપની પાઘડીએ કોઈ દી સોગંદને કલંક ન લાગવા દેતી બેટા. એના બાપ એટલા માટે કહે છે કે જોજે બેટા, આજ પોકરણગઢનો ગાદીપતિ રાજા અજમલ છું ને, એની પાઘડીએ સોગંદને કોઈ દી કલંક ન લાગવા દેતી બેટા. જો આજ રાજા અજમલની દીકરી હોય ને તો પછી પોત પોતાના સાસરીએ વળી જાય. પછી મહારાજ પાછળથી વાડો લૂલો કે લંગડો તો પુત્ર હોય ને તો આ તમારો ગાદીપતિ, આ તમારા રાજ હાલે ને કે રાજને તાળા દેવાય. મહારાજ, કદાચ તમારા ગયા પછી આ ગાદીનું વારસદાર છે કોઈ? આવી સૌરાષ્ટ્ર મારવાડ ધરતીની મારી પાસે ગાદીપતિ રાજા અજમલ છે. આજ તમારા ગયા પછી આજ સૌરાષ્ટ્ર મારવાડ આજ એનો વારસદાર છે કોઈ મહારાજ તમારે? મહારાજ, મેલામાં મેલો હોય નુગરો અને ઈથી મેલો હોય ને તો આજ તમારો વાંધો અવતાર.
પણ મહારાજ, આજ રબારીને જો કે બોલવામાં ભૂલ થઈ હોય તો માફ કરજો. પણ મહારાજ, આ જે તમારે આહુડા પડે છે ને આંખની માલપાથી, એ આહુડાની કિંમત કોને સમજાય? એ તો જેને વીસી કર્યો હોય એને ખબર પડે કે કેટલો સડે ને કેટલો ઉતરે મહારાજ. પણ મહારાજ, આજ જે તમારા આંખની માલપાથી આહુડા પડે છે ને, એ આહુડાની પીડા હોય એ તો તમને ખબર હોય મહારાજ. પણ આજ અમને હામા મળ્યા ને એટલે મારો ને મારા દીપભાઈ નો બેનો આખો દિવસ બગડ્યો મહારાજ, આખો દિવસ બગડ્યો.
અરે હા રબારી, તારો ખાલી ઘી બગડ્યો ને ભાઈ, મારો આખો જમાનો બગડી ગયો એવું મને લાગે છે.
પણ મહારાજ, હું એક માલધારીનો દીકરો છું, મારી આપી ન શકું. મારે જો આપી આપીને તમને હું આપું? હું તો તમારી એક રૈયત છું મહારાજ. પણ મારા કાળિયા ઠાકર, મારા દ્વારકા વાળાને પ્રાર્થના કરી કે હે મારા કાળિયા ઠાકર, હે મારા નોધાર આના આધાર, આજે અમારા પોકરણગઢની ગાદીપતિ જે રાજા અજમલ છે એને જેની રૈયત જે મેણા મારે છે ને, ખરેખર જો મારો દ્વારકાનો નાથ હોય ને તો એકવાર એના મેણા ભાંગી દે. આજ અમે માલધારી એટલી પ્રાર્થના તો જરૂર કરશું મહારાજ.
અરે હા રબારી, તને આ અવળા સુકન થાય ને ભાઈ, તો કાલ સવળા સુકન લઈને તમારા ગગાનું આણું તેડવા છે.
મહારાજ, કાલ તો હવે અમે જાઈશું, પણ આજ તો તમારો આખો દી બગડી ગયો ને, બરોબર ને ભાઈ? હવે શું કરશું? એ તેથી ભાટામાં ગામની માલપા અને તેથી મારા સરમાળિયા દાદા અને મારા